નમસ્તે દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ખેડૂતને લગતી ઉપયોગી માહિતીને લઈ ફરી એકવાર નવા વિડીયોમાં આપ સર્વે મિત્રોનું નેન્સી ફાર્મ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજના મુખ્ય સમાચારો જોઈએ તો ખાદ્ય તેલના ભાવમાં વધારો, પોલીસ ભરતીના ફોર્મ ભરવાની તારીખ, ચૂંટણી ભાજપની બીજી યાદી જાહેર, મોંઘવારીમાંથી રાહત મળશે, ચૂંટણી પહેલા કોંગ્રેસની જાહેરાત, પાન માવા ખાતા પહેલા ચેતજો. તમામ સમાચાર વિગતવાર જણાવું તે પહેલા અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો. આજના પ્રથમ સમાચાર જોઈએ તો ખાદ્ય તેલના ભાવમાં વધારો. હાલ લગ્નની સિઝન ચાલી રહી છે ત્યારે ગૃહિણીઓ માટે એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. એક દિવસમાં પામતેલમાં 40નો અને કપાસિયા તેલમાં પણ 20 રૂપિયાનો વધારો નોંધાયો છે. મગફળીના ભાવ ગત વર્ષ કરતા આ વર્ષે સારા પાકનું ઉત્પાદન થયું છે અને હાલ મગફળીના પ્રતિમણ દીઠ સારા ભાવ મળી રહ્યા છે. છતાં તેલ તેલીબિયા સિંગતેલમાં આજે એક દિવસમાં રૂપિયા 30 વધારો થયો છે. 3 દિવસમાં 70નો વધારો કર્યો છે. સમાચાર તરફ આગળ વધીએ તો પોલીસ ભરતીના ફોર્મ ભરવાની તારીખ. ગુજરાત પોલીસ દળમાં બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા લોકરક્ષક કેડરની બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, SRPF અને જેલ સિપોઈ વર્ગ 3 સંવર્ગની કુલ 12,472 ખાલી જગ્યાઓની સીધી ભરતીથી ભરવા માટે પોલીસ ભરતી બોર્ડ દ્વારા ઓનલાઈન અરજીઓ મંગાવવામાં માટે ફોર્મ ભરવાની તારીખ જાહેર કરાઈ છે. જોગવાઈઓ મુજબ લાયકાત પરિપૂર્ણ કરતા અને ઈચ્છા ધરાવતા ઉમેદવારોએ તારીખ 4/4/2024થી તારીખ 30/4/2024 સુધી કાળજીપૂર્વક ઓનલાઈન અરજી કરવાની રહેશે. સમાચાર તરફ આગળ જોઈએ તો ચૂંટણી ભાજપની બીજી યાદી જાહેર. અમદાવાદ ઈસ્ટથી હસમુખ પટેલ, છોટાઉદેપુરથી જસુ રાઠવા, ભાવનગરથી નિમુબેન બાંભણિયા, વડોદરાથી રંજનબેન ભટ્ટ, વલસાડથી ધવલ પટેલ, સાબરકાંઠાથી ભીખાજી ઠાકોર, આ તમામને લોકસભા ચૂંટણી માટે ભાજપ તરફથી ટિકિટ આપવામાં આવી છે. સમાચાર તરફ આગળ જોઈએ તો મોંઘવારીમાંથી રાહત મળશે. સામાન્ય જનતા માટે સારા સમાચાર આવ્યા છે. અમૂલ અને સાબર બ્રાન્ડે તેના ઘીના ભાવમાં ઘટાડો કર્યો છે. બંને બ્રાન્ડના ઘીમાં પ્રતિ કિલો રૂપિયા 25નો ઘટાડો કરવામાં આવ્યો છે. આ સિવાય 15 કિલોના ડબ્બાના ભાવમાં 375નો ઘટાડો કરાયો છે. 15 કિલો ઘીનો ડબ્બો જે અગાઉ રૂપિયા 9,220નો મળતો હતો, જે હવે રૂપિયા 8,845માં મળશે. ઘીના ઘટાડેલા નવા ભાવ 14 માર્ચથી અમલમાં આવશે. સમાચાર તરફ આગળ જોઈએ તો ચૂંટણી પહેલા કોંગ્રેસની જાહેરાત. કોંગ્રેસે નારી ન્યાય ગેરંટીની ઘોષણા કરી છે. ગરીબ પરિવારની મહિલાને વર્ષમાં 1 લાખની સહાય. કેન્દ્ર સરકારની નવી નિયુક્તિઓમાં અડધો હક મહિલાઓને મળશે. આંગણવાડી, આશા વર્કર, મધ્યાહન ભોજન યોજનામાં કામ કરતી મહિલાઓને કેન્દ્રના ભાગનું વેતન બમણું મળશે. દરેક પંચાયતોમાં મહિલાઓને કાનૂની સહાય માટે સહાયકની નિમણૂક કરાશે. દરેક જિલ્લા કેન્દ્રો પર કામકાજ કરતી મહિલાઓ માટે હોસ્ટેલનું નિર્માણ કરાશે. સમાચાર તરફ આગળ જોઈએ તો પાન માવા ખાતા પહેલા ચેતજો. ગુજરાતની શાળાઓમાં શિક્ષકોના વ્યસનને લઈ હવે શિક્ષણ વિભાગ એક્શનમાં આવ્યું છે.
વિગતો મુજબ શિક્ષણ વિભાગે રાજ્યના દરેક જિલ્લા શિક્ષાધિકારીને પત્ર લખ્યો છે. આ પત્રમાં શાળાઓમાં પાન મસાલા ખાતા શિક્ષકો સામે પગલાં લેવા આદેશ આપ્યો છે. આ સાથે શાળાઓમાં વ્યસન કરતા શિક્ષકો સામે પગલાં લેવા સૂચના પણ આપી છે. શિક્ષણ વિભાગે કહ્યું છે કે શિક્ષણના મંદિરમાં બાળકો વ્યસન કરવાના પાઠ ભણીને જાય તે લાહનીય બાબત છે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે, ત્યાં સુધી અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો.